કોગરા કરી રાખો ને દવા પીધે રાખો તો સાંજે તરત હારી થઈ જાય. એટલું તો મોટું થઈ ગયું, નહીં મારું નહીં મારું.
એમની મફત નો સાપી એમ.
તો મફત નથી ને?
ઘરના ઘરના બધા.
અવિનાશ દયો પાટલે બેહી.
અવિનાશ હકનો હોટો એનો સોટલો છે બહુ મોટો.
પાટલે બેહી નાયો.
બધા હોય જાવ.
હા,
વાલા વાલા બાળુડો પારણે ઝૂલે.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે ઊભા થઈ ગયા છે કઈ જોગના, પણ થોડોક મોડો બ્લોગ શરૂ કર્યો કેમ કે મજા નથી, મોઢું દુખે છે, ચાંદી પડી છે મોઢાની અંદર. તો પછી થોડોક મેં કીધું બોલાતું નહોતું કાંઈ, અત્યારે થોડું થોડું બોલાવા રહ્યું છે, તો અત્યારે છે બ્લોગ શરૂ કર્યો છે.
માથું બહુ દુખે તો ભાઈ દવાખાને ન જઈએ ભાઈ.
જાવું જ છે આગળ.
હા, દવાખાને જઈએ ના, નકર સારું ન થાય પછી માથું ઘડીકમાં.
હા, તો પહેલાં તો હે ને દવાખાને જઈ આવું, તો કંઈક દવા આપે, કંઈક ચાંદી પડી ને એની દવા કંઈક આપે ને તો લઈ આવું. તો Family આપણે દવાખાને ગયા નથી ને વી આવ્યા છીએ અને થોડો મોટો બાટલો આપ્યો. આ તો
હેનો
આ કોગળા કરવાને આપ્યું.
કરો તો જવા જતા કેમ કોગરા કરવાના?
એના કોગળા કરવાના તો મોઢામાં ચાંદી છે ને સારી થઈ જાય એમ કીધું. તો મોઢું ખોદી દીધું આ બધું બહુ બોલાતું નહીં.
હા લે.
તો મારા હાથનું તું બોલ નાખજે.
હો, તમે કોઈ હું બોલવા મળી કઈ કાલો કો.
હા, નકર બ્લોગ નહીં બને, નકર હાંધુ જો ખોદી ગયો આ બધું. બહુ બહુ દુખે છે, બોલું નહીં બહુ દુખે છે. બા એ દવા લઈને બા. હા, તો આવો આપ્યું બા, તમને નહોતું આપ્યું?
મને આપ્યું એવું.
હા, બાને આવો આપેલો તો મને એક. હા.
એમાં દવા બીજી બીજી હોય.
હા, એમ છે.
બાટલી એવી હોય.
એવું કંઈક હશે.
મારો તો એમ કે છે દેખાડું.
હા, તો જો બાને આવે આપી, મને મોટે આપી. તો કોગળા કરવાના છે, તો રૂપાને કહું પાણી ગરમ કરી આવે, પાણી ગરમ કરીને કોગળાને એવું કરી નાખો. જેવી રીતે બા તેથી કોગળા કરતા ને એમ મારે કોગળા કરવા પડશે. જો બાને આ બાટલી આપી છે, બાને આ બાટલી આપી છે, મને આ બાટલી આપી.
બાના દાંત કરતા ને
મને થોડીક મોટી એ સેમ જ છે, તો એ ખરખી જ છે ને, આમ અલગ અલગ છે.
અલગ છે.
હમ, અલગ અલગ છે. તો ભાઈ હવે કોગળા કરી નાખો હવે. તો Family કોગળા કરી નાખ્યા, પણ બહુ અઘરું પડી ગયું, કારણ કે દવા એવી હતી ને કડવી લાગે ને આમ પછી ઉલટી થાય ને એવું થાય, તો માઇન માઇન કોગળાને એવું કર્યું છે. કબા તમને એવું થતું કે?
તો ભાઈ દાંત દુખે મને.
હા,
તો મને એ હું કોગળા કરું, દવા પીવું, મારું મન જાણે.
એવું છે?
તો તને જો એક દીમાં કેમ ખબર પડી ગઈ કે કેવું થાય?
હા, બહુ અઘરું પડી.
હા, તો મારે તો એવું કોક દી ન હોય, નકર ચાલુ જ હોય.
હા, એ વાત સાચી. તો જો એવી રીતે ભાઈ મને બહુ અઘરું પડી ગયું ને અમારે ભાઈ આવેલા હે. કેમ છે ભાઈ? શાંતિ? વાહ વાહ.
પેલા હું આ કારખાને હીરા ગણતો.
હા, પેલા એ હીરા ગણતા, એ પછી હું એ ક્યારે ધાબામાંથી નથી એકે વાર નહીં, ક્યારેક જતો હોય તો.
બેન હે. તો સો ભાઈ હવે તો કરી કરી બેસી બે બે કંઈક ખાવાની કરી યુટ્યુબ વિશે, બીજી કઈ વાત ન હોય અમારે, બે બેન યુટ્યુબની વાત હોય કા
બીજું શું હોય?
તો Family અમારે તો બધા તો બપોરે ખાઈ ખાઈને પછી તો આમ ટીવી જોવા મળે, કેવા બધા આમ હલતા નહીં કે બેન ને બેન ને બધા કા બેન?
અત્યારે મારે ઘડીક જ જવાનું હોય.
હા, અત્યારમાં ઘડીક જ જોવાની આમ જ કરે કે બા કાયમ કાયમ આમ હોય.
કામી કેમ હોય ભાઈ.
હા, તો એવું છે ને, આપણે બધા તો ખાઈ ખાઈને હુતા છે ને, આપણે હજી ખાવાનું બાકી છે. ખાવું નહીં લી? ભૂખ ન લાગી?
લાગીને તો હાલો ખાઈ લે.
હાલો ને તો ખાવું નહીં. હારો હાલો, તો હવે અમે જમી લઈએ થોડું થોડું, બપોર થઈ જાય એટલે. તો Family આપણે આવી જઈએ જમવા, કારણ કે મોડા આવે ને એટલે તો આ રોટલા ને બોટલા ને બધું અડધું અડધું ભરે છે. ભીંડાનું શાક છે આજે, ભીંડાનું કેમ કેમ ભીંડાનું
હા, કાંઈ કીધું આજ કોરું છે તો
આજ કોરું છે, હમણાં હમણાં રાહવાળો છે ને પાછું કોરું આવી ગયું. આમ જ કરવાનું તમારે.
તે ભીંડા સાથે કોકને કોરું ભાવતું હોય, કોકને રાહવાળું ભાવતું હોય, હે તે ન કરવું પડે એમ કહો તો
હા હા, કરવું પડે, કરવું પડે. આવું હે ભાઈ, એક કર તો આપણને ભૂખ લાગી બહુ ને એમાં ભીંડાનું શાક આપે થોડું થોડું ભાવે મને, પણ એવું નહીં રાહવાળું શાક હોય કે તો મજા આમ વધારે મજા આવે.
ખવાતું નહીં કોની.
બોલો થોડુંક આમ તોતડું તોતડું થઈ જાય, શું લેવા ખબર અમને સાંજે પડેલ હે મોઢામાં, એટલે ક્યારેક ક્યારેક આમ બોલાઈ જાય એવું, એટલે માફ કરજો અને સાંજે જલ્દી હારી થઈ જાય એવું કંઈક કરજો. કા હા હા, બહુ બહુ દુખે અને હેને દવા લેવો છો કોગળા કરવાનું તો હવે હેને આ સારી થઈ જાય કે તો સારું.
હા, ખાઈ ખા હારી થઈ જાય. પીધે રાખીને એવું કર્યા કરવું પડે.
બહુ દુખી છે એટલે આમ ખાવામાં બહુ તકલીફ પડે, ખવાતું નથી બહુ. હા, ને ખવાતું?
ને ખવાતું તે કોગરા કરી રાખો ને દવા પીધે રાખો તો સાંજે તરત હારી થઈ જાય.
હા, તો હવે હું અત્યારે થોડુંક ખાઈ લઉં, થોડુંક આમ તો ખાવાનું હોય કારણ કે દુખે છે કે એટલે બહુ ન ખાવાતું, એટલે થોડુંક ખાઈ લઉં.
નિમારું નિમારું મોઢું થઈ જાય, એટલું તો મોઢું થઈ ગયું, એટલું તો મોઢું થઈ ગયું.
કેટલું?
નિમારું નિમારું.
આમ હે ભાઈ, હવે હું ખાઈ લઉં થોડુંક. તો Family આપણે તો ખાઈ લીધું ને, આ તો હજી હજી ખાવું
હે મારે નહોતું ખાવું એટલે ખાવા.
શું તે ન તો ખાવું ઈવડાને ન ભાવે ને પાછા આપણને એમ કહે કે તમને ન ભાવતું એમ, કોઈ તને જ ન ભાવતું હોય,
મને તો ભાવે છે પણ છે મને ખાવું નહોતું.
ખાવું નહોતું જાય નહીં.
Avinash ને જરે નહીં.
હા, તો ફેમિલી હું ના આવું કારણ કે આન પાસે લપ નહીં ફૂટે પાછું. કા જો હા, કાંઈ નહીં કાંઈ નહીં, ખાઈ લે ખાઈ લે.
હક
તો હું જાઉં ફટાફટ નાઈને વી આવું. તો ફેમિલી હું નાવા જતો હો ને તા રૂપિયા કીધું ઉભર ઉભર કે હું પેલા ગાને રોટલી દી આવું એમ તો
કેમ પણ
ઓલી ગાને દઈ
એ પણ આને બે દીધી ઓલી આવતી ને એની પા.
હા, અને બે આપી દીધી છે.
અને હા, અને બે આપી દીધી ઓલી ને આવે.
હા, જો હે
એ પણ આવે ને શું કરવું કહો, એ આવે ને શું કરવું?
હા, હાથ કેરા બાજુ એટલે આવશે.
અરે
જો આવી ને
આવી આવી ના એ એ
એ જો તોય ખાઈ ગઈ, અડધી ભાગમાં આવે દીધી.
એ તોય ખાઈ ગઈ. અડધી આવવા દીધી.
તો હવે હું જાઉં નાહી આવું વહેલા હેર વહેલા હેર.
હા નહીં વધાવ પછી આમ લુગડા ધોઈ નાખે.
કાં હા હા, પછી લુગડાને ધોઈ નાખે. શું કરો ગોદી ભાભી?
ચા પીવા આવ્યા. હા હા, રે બચ્ચું ખાલી કરી નાખ્યું પછી આવ્યો.
પી લીધો? હા, તો બીજો હાથમાં છે. હા હા, યા
આમ તો તારે હંસા ભાભી ના ઉતર.
ના લાંબા લાંબા ગુંડા પછી ના
કાંઈ પીવી છે મફત મફત નો હે ને સા પીવા પૂગી જાય. પણ જા એક આ અને એક આ અમારે હે ને આ બેન હે કે મફત નો સા પીવાનું હોય.
તે પણ મફત ન પીવાના હોય ને.
હમી મફત જશે તમે
આ તાર માની શેલી છે કે
એને ઘેરે કારે સા નહીં બનાવે, આપણે સા બનાવીએ કે એટલે એમ કે કે આવો આગળ પીવા એમ એમ કે.
મફત કા પી કાની ચા?
હા તો મફત નો પી ને.
એમની મફત નો સા પીએ એમ. ઘરના ઘરના બધા અહીંયા
હા, ઘરના ઘરના જ સહી.
એમ નહીં, એને હાથ નતો કર્યો.
તો ઘરના હોય સા પીએ ભેગા બેહીને, પછી બીજા કોણ પીવે?
હા હા, એ વાત સાચી.
એટલે મફત નો પીવે લ્યો.
સાસી
તમે એ મને કોઈ દિવસ ભાડ્યો કે હું ગોદી ભાભીને ઘેરે સા પીવા જવો એવું ભાડ્યું તમે કોઈ દિવસ નહીં ભાડ્યું હોય?
કેમ ભાવ જોઈ લે કેમ ભાવ થાય એમ તો હાથ
ગોદી ભાભી હોય જ ત્યાં પીવામાં અમારે.
ને આમ તો હું આખરે સા પીવા અરવિંદ કે જે વીડિયો ન ઉતારે મારે ઘેર સા પીવા આવે ની.
આજકાલ ચા પીવા આવે ને તમારે ઉતાર લેવું,
આમ કરે
હા,
ઉતારવું પડશે. ચા પીવા આવે છે ઉતાર લેવાય.
કેમ
ચા પીવા જાવ
ના લાગે તો ઉતારી એટલે તો તેને વળી એને બેન હતા તો વળી હોશિયારી દાબશે.
હું ઉતાર લે તો પીવા કેવા તે બેને તો હોશિયારી કરે જ.
આખલે અમારે એમ કેવું કે મફત સા પીવા આવે એમ.
આ વખતે હું સા પીવા જાય ને ગોદી ભાભીને ઘેરે જે દી પીવા જાય ને તે દી બ્લોગ બનાવી, એટલે તમારો વારો છે
થોડોક એવો છે દેખાય.
હા એમ જ તે.
તમને ખબર પડી જાય,
હા,
કેમ ભાવ હોય તો હાથ કે સાપી તો સેવા દાદાને બે ને
બધાને ખબર પડી જાય કે ગોદી ભાભીને ઘેરે કેટલા તમને સા બનશે ને એમ.
8 દી બને એક વખત.
થાય એમ બધી બેને
હા, 8 દી એક વાર તો જાઓ બધા સા પી લીધો છે ને અમારા અહીંયા સાહેબ ઊભા છે.
અલ્યો
હા તો Family ચા પાણી પી લીધા ને હવે અમારા અવિનાશભાઈને હુરાવો ને તે આગળ બધા ચારે બાજુથી હાલા ગાતા.
લઈ લો સાહેબ.
હા, આગળ તમને દેખાડું.
Avinash દયો પટલે બેહી નાયો
હા, ગોદી ભાભી કહે આગળ
મારા અવિનાશે ડાયો પાટલે બેહી નાયો, પાટલો જો ખહી મારા અવિનાશ જોહી. અવિનાશે હગનો હોટો એનો સોટલો છે બહુ મોટો.
જો આમ છે ભાઈ, જો કેમ હજી હજી અમારે એક ભાભી બાકી હજી.
એ તો ટકા કલાકાર છે.
ગાઓ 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 ગાઓ. આગળ તો ઓલા પણ ગોદડું કરતા કરતા ગાતા. હા, હવે ગાઓ ગાઓ,
મને ન આવડે હવે હાલા.
આવડશે આવડશે, ગાઓ તો ખરા. એક ટ્રાય મારો, એક ટ્રાય.
આગળ તો બહુ મોટા મોટા ગાતા ને
હા
મોટા મોટા ગાતા એક વાર તે
હવે નનકી
હા હા, તે શીખવાડો.
રૂપા આમ ગવાય એમ.
હા શીખવાડો તો કેમ ગવાય કો, કેમ ગવાય?
મોટા ભાઈ શીખવાડે.
રાત ગલું મારા વિના સે ડાયો ને પાટલે બેહી નાયો, પાટલો જોસીન મારા વિનાશી આવ્યો હસી.
લે કઈ કેવાય
હા જો ભાઈ, જો બધે બધે હાલાડા ગાય છે ને Avinash ને હુર આવે છે અમારા ભાઈ ને હંધાય હંધાય ગાય નાખ્યા.
એ તો જાગે પણ
બાબુ તમે તો ગાઓ, બાબુ તમે તો ગાઓ.
તમે એમ કહો થા થા થબડી ને એમ ન કહેતા કઈક મામાને ઘેર ગાવડી ને એમ ન કહેતા.
આ ગલુડા હોઈ જાવ બેટા, હોઈ જાવ. હા, ડાયો પાટલે બેહી નાયો.
હા જો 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 હવે બધાય વારો શરૂ છે ને, બા આવી ગયા મારે ગાવા. ગાવ બા.
ખાવ ને.
હા
હકુડુડું આજ વાલીડો પારણે ઝૂલે, હે પારણે ઝૂલે ને સિયા કારણે ઝૂલે, વાલા વાલા આજ બાળુડો પારણે ઝૂલે. આંધળાની આંખ મારા લંગડાની લાકડી, મોટો થાશે ને મારા ઘટપણ પાળશે, હાલા વાલા આજ બાવડો પારણે ઝૂલે.
જો ભાઈ બધાય મસ્ત મસ્ત બધા Halrda ગાયા છે. તો તમને કે હાલરડું સારું લાગ્યું ને પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો. બધાયનું સારું લાગ્યું કે કોનું કોનું લાગ્યું પાછા ખાસ કહેજો બધાય. ને હવે અમારા Avinashભાઈ તો સુઈ ગયા છે. હા જયપાલ, જયપાલ ગયું હું કા?
કાંઈ નહીં જો.
એટલા બધા Halrda ગયા પછી થોડો હુએ કાંઈ, મને એમ કે હુઈ જ જોઈ છે એમ. બધા Halrda ગયા છે પછી તો જાગે છે કા જયપાલ? એવું હાલે ભાઈ અત્યારે અમારા ઘેરે બધાને.
તો Family આપણે વ્યવસ્થિત ઘરે કારખાને ગયેલા હતા તો વીએવા ને ભાઈને તો મોઢામાં ચાંદી પડી એમ કહેતો હો, લાડ દવા આપી તો એ તો હવે અત્યારે સૂતો હે ને હવે આપણે વ્લોગ પૂરો કરી દઈએ, એનાથી તો બોલાતુંય નહીં. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતી. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.